હેલો મિત્રો, આનું નામ તમે ક્યારેય પણ સાંભળ્યું નહીં હોય. આ છે રાડારૂડીના ફૂલ. આને વાસેટી પણ કહેવામાં આવે છે. આ ફૂલ માત્ર ચોમાસામાં જ થાય છે. તો કેટલા મસ્ત આપણા ફૂલ છે. તો તે ફૂલનું આપણે મસ્ત મજાનું આપણે શાક બનાવીશું. વાસેટીના ફૂલનું શાક બનાવવા માટે આપણે પહેલાં ફૂલને આપણે તોડી લઈશું. એક એક કરીને આપણા બધા ફૂલ આપણે એક પહેલાં ડીશમાં લઈ લેશું. પછી તેને આપણે બે પાણીએ ધોઈને, સૂકવીને પછી આપણે તેને લેશું ને પછી તેને એક એક કરીને આપણે છૂટા પાડીશું ફૂલને. તો રેડી છે આપણા વાસેટીના ફૂલ. અહીં આપણે એક વાટકો વાસેટીના ફૂલને ધોઈને સાફ કરીને એક એક કરીને આપણે લીધેલો છે. પછી કટ કરેલો એક કાંદો લીધો છે, એક ટમેટું કટ કરીને લીધેલું છે, એક નાની વાટકી આપણે ચણાના લોટની સેવ લીધેલી છે. હવે આપણે એક ટીનની તવલીમાં આપણે બે પાવરા ગરમ તેલ કરીને આપણે તેમાં અડધી ચમચી આપણે આખું જીરું નાખ્યું છે, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર નાખીને તેમાં આપણે વાસેટીના ફૂલ નાખીને પહેલાં તેને આપણે 2થી 3 મિનિટ સુધી સાતળી લેશું. પછી તેમાં કટ કરેલો કાંદો નાખીને આપણે સતત 3થી 4 મિનિટ સુધી તેને હલાવતા રહેજો. જ્યાં સુધી આપણો કાંદો બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી આપણે હલાવીશું. પછી તેમાં લસણની એક ચમચી પેસ્ટ નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં કટ કરેલો ટમેટું નાખીને આપણે 4થી 5 મિનિટ સુધી સાતળવા દઈશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી તેને મિક્સ કરીશું. પછી તેમાં આપણે 2 ચમચી ચટણી નાખીને એમાં અડધો બાઉલ આપણે પાણી નાખીને તેને 5થી 7 મિનિટ સુધી સાતળવા દઈશું. હવે આપણે અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે, તો તેમાં આપણે 2 ચમચી જીરું નાખીશું અને અડધી ચમચી ખાંડ નાખીને આપણે 2 મિનિટ સુધી સાતળવા દઈશું. પછી તેમાં આપણે એક નાની વાટકી સેવ નાખીને તેને બરાબર મિક્સ કરીને તેને 2 મિનિટ સુધી હલાવતા રહીશું. તો રેડી છે આપણા રાડારૂડીના ફૂલનું શાક મસ્ત મજાનું. તો ગેસ બંધ કરીને આપણે તેને એક વાટકીમાં લઈ લેશું. તો મિત્રો, આપણે આ રાડારૂડીના ફૂલ તે આપણે માર્કેટેથી આસાનીથી મળી જાય છે, તે આપણે ચોમાસામાં જ મળે છે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે ઘરે પણ ટ્રાય કરજો. આવી રીતે બનાવશો તો તમને રાડારૂડીનું શાક મસ્ત મજાનું બનશે. જો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.